ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 103 પોઈન્ટ નંબર 7. આખો બ્રહ્માંડ એટલે ઓલ્યું નહીં, આપણે ઇન્દ્રિયો અંતઃકરણ એ બધાય ભજન કરે એટલે આખું બ્રહ્માંડ ભજન કર્યું કહેવાય. શા માટે? તો જેવો પિંડમાં એવો બ્રહ્માંડમાં. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે ઇન્દ્રિયો અંતઃકરણ સત્સંગી થઈ ગયા એટલે આખું બ્રહ્માંડ સત્સંગી. એટલે શરીરનો ધર્મ છે, તમે ગમે એટલું શરીરનું રાખો એ આપણું ન રાખે. ટાઢ વધતી હોય ક્યારે તમે ઓઢી લ્યો, નીંદર ઉડે નહીં અને ઓઢી હોઈ જાય. બોલો, કેટલું શરીરમાં આપણને મોહ આસક્તિ છે. જો આવી રીતે જુનાગઢ વાત કરી, પછી ત્યાંથી આવ્યા વંથલી અને ત્યાં વાત કરી. શું વાત કરી? કોણ કે માધુજી પાસે? મુમુક્ષુતા અને મુક્તપણું. શ્રેષ્ઠ કોણ કહેવાય? બેમાંથી કોણ કહે? મુમુક્ષુતા છે એ સફેદ કપડું છે અને મુક્ત છે એમાં કલર લાગી ગયો. એક કલર લાગી જાય પછી બીજો લાગે નહીં. સ્વામી લખ્યું ને, અનેક મુમુક્ષુતા આવે તે પછી મુક્તપણું. એટલે મુક્ત છે ને એ એક એક ઠેકાણ બંધાઈ ગયો. આ બદ્રિકાશ્રમનો મુક્ત, આ શ્વેતદ્વીપનો, આ વૈકુંઠનો, ગોલોક છે. અને મુમુક્ષુ છે ને એ કોઈ ખીલે બંધાણો નથી. હા, છે સારું એમ. હોનાની લગડી છે, પણ હોનાની લગડી છે ને એ બંધન કરે, ગળામાં બંધાય. મુમુક્ષુતા અને મુક્તપણું. મુમુક્ષુતા છે એના કરતાં મુક્ત એ સ્થિતિવાળો છે. પછી અનન્ય, એકાંતિક, પરમ એકાંતિક આગળ વધે. મુક્ત દશા અને મુમુક્ષુ દશા, આ બે વાત આવે. એટલે જેટલો દેહનો અનાદર એટલો ભગવાનના સુખ મળે. ભગવાનનું સુખ જોતું હોય તો પહેલાં દેહનો અનાદર કરવો પડે. દુનિયાની અંદર વાલામાં વાલી પ્રિયમાં પ્રિય કોઈ વસ્તુ હોય ને તો આપણું શરીર. શરીર થકી કોઈ વસ્તુ નથી. જો દેહ અને દેહના સંબંધી અહં અને મમતરૂપ માયા છે, એમાંથી સ્નેહ તૂટ્યો એ પુરુષ સર્વ પ્રકારે ભગવાનની માયાને તરી. અને જેટલો દેહનો અનાદર એટલું ભગવાનનું સુખ. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, ત્યાગી થઈ અને ભોગ નિશા રાખે છે એને ખબર નથી. જે ગામ જવું ને એનું નામ શું પૂછવાનું, એમ જે પદાર્થ મળવાના નથી એને શા માટે ઈચ્છા રાખવી છે? એટલે ભગવાનનું સુખ એટલે શું કહેવાય? સ્વામી કે જેટલો દેહનો અનાદર એટલો ભગવાનનું સુખ. બસ. ત્યાગી તો સ્વામી કે રાગ શા માટે? રાગને છોડે. એટલે સત્પુરુષના લક્ષણ અસત્પુરુષ બે બતાવ્યો. દુઃખ દેખી હા દયા આણી. સંતને દેહનું સુખ એ દુઃખ અને દેહનું દુઃખ એ સુખ, એ સંતનું પરમ લક્ષણ. જાણે દેહમાં દુઃખ એ સુખ કહેવાય. સ્વામી કે ખબર ને, સ્વામી કે શરીર ઢીલું હોય તો પાછી વૃત્તિ વળે અને સેજે ભજન થાય, સેજે ભજન થાય. જો વાલામાં વાલી વસ્તુ કોઈ હોય ને તો આપણું શરીર છે, સમજ્યા? અરે સગા સંબંધી આવા કહેવાય. એટલે ઇન્દ્રિયો અંતઃકરણ એ પણ આપણા સગા સંબંધી છે. વીસી એકવાર ડંખ મારે તો 24 કલાક એનો વેદના રહે. એ માધુજી આગળ વાત કરી, બરાબર ને? પછી
પછી લાલજીભાઈના દીકરા શાંતિભાઈ દર્શને આવ્યા એટલે એને વાત કરી કે આ જમાનામાં વેપાર કરવો હોય તો સાત સામે લે.
બરાબર બધું ધ્યાન આપવું પડે. અમે ગ્રાહક આવ્યો એ આપણી સ્થિતિ, આપણા ઘરની સ્થિતિ બધી વ્યવહાર બધું જાણવું પડે. તો વેપારી સ્વામી કે ટૂંકમાં બે વસ્તુ છે. વેપારી એને કે ક્ષેત્રે નહીં અને ક્ષેત્રે નહીં, એક નંબર. નંબર બે, ગમે એવો માણસ આવે ગ્રાહક, એ દુકાન હેઠો ઉતરો ન દે, ગમે એ વસ્તુ પકડાવી દે.
બોલો કે હા જોઈએ, અરે એના કરતા આ વસ્તુ સારું છે, ફર્સ્ટ ક્લાસ, આ લઈ જાઓ. આ પેલી વિશે નવી એડવર્ટાઈઝ છે અને બહુ હાલ છે, ડીમમાં 2 વર્ષ ખોટકાઈ જાય. સ્વામી એમ કહે છે, વેપારી એને કહેવાય કે ગ્રાહક આવે ને પછી ઉઠવા ન દે. હા, ગમે એમ કરીને જો વેપારી છે. અને બે વિભાગ પડે, ખેડૂત અને વેપારી. ખેડૂત છે ને એના હાથ હોનાના અને જીભ છે ને એક ઘર બે પાડા. શું કહેવાય એ પાડા શેનાથી થાય? કુવાડાથી. બ્રાહ્મણ, સાધુ, સંન્યાસી ઘઉંનું ઉપનાર હલતું હોય, માગવા જાય ને કુંડો ભરીને આપે. એકવાર કે આવો તિંગર જેવો થઈ અને કામ કરી કામ કરી કે હાથ એના હોના. અને વેપારી છે ને એની બુદ્ધિ વાહ વાહ કરે અને પછી કલમ મારી અને પછી ભૂકો કરી દે. બોલો. એટલે બે સાઈડ લેવાની, બહારના સંબંધી અંદરના સંબંધી. સ્વામી કે બહારનો વિક્ષેપ નડતો નથી, અંદરનો નડે છે. બહારનો કુસંગ અને અંદરનો કુસંગ. પ્રથમ 70માં લખ્યું છે. બહારના કુસંગ એને યોગ્ય કરીને અંદરનો કુસંગી એનું બળ વધે. અને બહારના સંત એનો સંબંધ રાખે તો અંદરના સંત શીલ, સંતોષ, દયા, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના, આત્મનિષ્ઠા, સ્વરૂપનિષ્ઠા, આ જે ગુણ છે ને એ બધા એનાથી વૃદ્ધિ પામે. એટલે મહારાજ કે બહારના કુસંગનો સંગ નહીં કરવાનો. બહારના સંત એનો સંગ કરે તો અંદરના સંત એનો ગુણ વૃદ્ધિ પામે. અંદરના સંત છે ને શીલ, સંતોષ, આ ગુણ છે, વૃદ્ધિ પામે છે.
એટલે મુક્તપણું અને મુમુક્ષુપણું ખબર ને? મુક્ત અને મુમુક્ષુ. મુમુક્ષુતા અનેક પ્રકારની છે. જો સ્વામી કે આંધળી ભેંસ એના જેવું, એ ગમે ને ભટકાય, આંખ નથી ને એટલે. એટલે મુમુક્ષુ છે અને મુક્ત એ શ્રેષ્ઠ. એક વસ્તુ જે બેસી ગયો કે બંધ થઈ ગયો એટલે પૂરું થયું, જે હોય કોની માથે ભય. ભય ક્યાં નથી? સાધન માત્રમાં ભય છે, ભગવાનનો આશરો છે એમાં ભય નથી. નિર્ભય શરણ છે નાથના, સેવો શ્રદ્ધા એ સંત. ગુણાતીતાનંદ સ્વામી કે બીજા તમામ સાધન કરો એની અંદર ભય છે. ધર્મ પાળો છો એમાંય પણ ભય છે. શું કે હું ધર્મ પાળું, આ નથી પાળતા, હું આમ કરું, ઓલે આમ કરે, હું આમ કરું, ઓલે આમ કરે. સાધન માત્રમાં તમામમાં જોગી બાપાએ કીધું સાક્ષાત સવિતાની અંદર કે એમાં માન આવે એનો ભય, બીજું કંઈ નહીં. સમજાણું? માન આવે એ રૂપે ભય છે. એ ના આવવું જોઈએ તો ખબર પડી ને? એટલે મુમુક્ષુતા અને મુક્ત દશા. મુમુક્ષુ અને મુક્ત. હા, મુમુક્ષુ છે અહીં ભગવાનને માર્ગે ચાલ્યો છે, અને મુક્ત છે એ ભગવાનના ઘરમાં બેસી ગયો છે, બેસી ગયો છે, એને ભય નથી. એટલે નિર્ભય શરણ છે નાથના. બીજા તમામ સાધન કરો એમાં ભય છે. ભગવાનનો આશરો છે, ભગવાનનું શરણું લીધું છે, એને માટે કોઈ ભય એને નથી.
શા માટે કે મોટા પુરુષનો એના ઉપર રાજીપો છે, આશીર્વાદ છે, આ છે. એટલે આપણી મેળે કરીએ તો એ સગુણ કહેવાય. એની વસ્તુ તમે મોટા પુરુષ આજ્ઞાથી કરો તો એ નિર્ગુણ કહેવાય. ઓલી વસ્તુમાં માન આવે, પણ એ વસ્તુ આપણે બીજા આજ્ઞાથી કરીએ તો આપણે માન આવે નહીં. સમજ્યા છે? તો એ જ. પણ આપણે ભાઈ ફલાણા ભાણે મને શીખવાડ્યો અને હવે ઘરે ગમે હોય ને આમ કરી નાખી, ઊંધો થાય, થઈ જાય. એક બહુસ કહેવાય એમ, બુદ્ધિશાળી, ગમે એમ કરીને મારી કુટી ભમ કરી દે. જીવને ભગવાન ભજવા જ નથી, પણ મોટા સાધુ છે ધરાર એને મારી કૂટી અને ધરાર એને બ્રહ્મ કરવા છે. બોલો સહજાનંદ.